હું હટે તો હરિ પ્રગટે. આપણો હું જ નથી હટતો. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાળે. ગાડાની નીચે કૂતરું હાલ્યું જાતું હોય ને તો કૂતરાને એમ થાય કે આ બધો ભાર હું વહન કરું છું. એવી રીતે આપણને પણ એમ થાય કે મારા ઘરને હું ચલાવું છું, બધો ભાર હું વહન કરું છું. તમને બધાને નાનાથી મોટા અમે કર્યા, તમારા બધાનું પાલન પોષણ અમે કરીએ છીએ. ના, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા છે. અને એ જ સંવાદ મેં ત્યાં સાંભળ્યો. સૂતજી પોતે માધ્યમ બની ગયા. એ જ સંવાદ હું તમને સંભળાવું છું. આપણે પોતે માધ્યમ બની જઈએ ને તો હું હટી જાય. હું સંભળાવું છું એવો કોઈ અહમભાવ નથી, પોતાની મૌલિકતાનો કોઈ દાવો નથી કે આ બધું હું કહું છું. મૂર્તિનો ઘડનાર એ મૂર્તિમાંથી વધારાનો ભાગ દૂર કરી નાખે તો મૂર્તિ એમાંથી પ્રગટે ને, મૂર્તિનું સ્વરૂપ એમાંથી બહાર આવે. એવી જ રીતે આપણામાંથી પણ કામ, ક્રોધ, લોભ, મદ, મોહરૂપી કચરાને દૂર કરીને તો આપણી અંદર પણ જે હરિ છે ને એ પ્રગટે. હરિ આપણી અંદર છે જ, જરૂર છે ને પ્રગટાવાની. અને પ્રગટે કેવી રીતે? તો કહે કથા સાંભળો તો હરિ પ્રગટે, ભગવાનનું કીર્તન કરો તો હરિ પ્રગટે, ભગવાનની કથામાં કીર્તન કરો, નૃત્ય કરો તો હરિ પ્રગટે. બધા એના રસ્તા છે. ભગવાને ગીતામાં કહ્યું, મય્યે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચિન. હે અર્જુન, તારે તો માત્ર નિમિત્ત બનવાનું છે, બાકી કરનાર તો હું છું. તારે માત્ર નિમિત્ત બનવાનું છે. શૌનકાદિ ઋષિઓએ થોડા પ્રશ્નો પૂછ્યા છે. કથાની રચના વેદવ્યાસજીએ કોની પ્રેરણાથી કરી? શુકદેવજીએ કથા સાંભળી એ તો પોતે અપેત કૃત્ય છે, પૂર્ણ કૃત્ય છે, કૃતકૃત્ય છે. એમને શીખવાનું ભણવાનું કાંઈ બાકી નથી. છતાં પણ એ પિતા પાસેથી ભાગવતજી સુકામ શીખ્યા, સુકામ ભણ્યા? એક વખત એવું બન્યું કે નારદજી અને શુકદેવજી બંને જનક રાજાને ત્યાં પધાર્યા અને બંને હિંડોળા ઉપર સાથે બેઠા. વચ્ચે થોડી જગ્યા હતી. સુનૈનાજીને પૂછવામાં આવ્યું કે શુકદેવજી અને નારદજી બંનેમાંથી શ્રેષ્ઠ કોણ? એટલે કસોટી કરવા માટે સુનૈનાજી શુકદેવજી અને નારદજી બંનેની વચ્ચે જે થોડી જગ્યા હતી ને ત્યાં જઈને બેસી ગયા. એટલે નારદજી થોડા દૂર જતા રહ્યા, શુકદેવજી જેમ બેઠા હતા એમ જ બેઠા રહ્યા. સુનૈનાજી કહે શુકદેવજી શ્રેષ્ઠ છે. હા, શું કામ? કારણ કે નારદજીને હજી પણ પુરુષ અને સ્ત્રીનો ભેદ છે, પરંતુ શુકદેવજીની બુદ્ધિ એ તો અદ્વૈત છે, અદ્વૈત બુદ્ધિ છે. એનામાં કોઈ દ્વૈત ભાવ છે જ નહીં. કોઈ કોણ પુરુષ, કોણ સ્ત્રી, કોણ વસ્ત્રધારી, કોણ દિગંબર, કોણ જ્ઞાની, કોણ અજ્ઞાની, એવો કોઈ ભેદ નથી. એટલે શુકદેવજી શ્રેષ્ઠ છે.